કાજલબેન પુલાવ બનાવે છે અને આ લઈ લીધા છે આપણે બાસમતી ચોખા. હવે આની અંદર છે ને આપણા બટેકા નાખી દેવાના છે. જો બધી સામગ્રી તૈયાર છે અને આ આપણે જે વઘારનો મસાલો છે એ બધું. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને આજનો વીડિયો આપણો થોડોક યુનિક છે, કારણ કે આજે આપણે પુલાવની રેસીપી લઈને આવી ગયા છીએ. અને તમે ઘરે કોઈ દી પુલાવ બનાવ્યો હશે કે નહીં, કોમેન્ટની અંદર કોમેન્ટ કરી નાખજો, અને ન બનાવ્યો હોય તો લાઇક કરી નાખજો, અને વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને પુલાવની બધી માહિતી તમને મળી રહે. તો ચલો હવે આપણે પુલાવ બનાવવાનું શરૂ કરી દઈએ છીએ. કાજલબેન પુલાવ બનાવે છે. સૌપ્રથમ આપણે શું કરવાનું છે કાજલબેન?
ચૂલામાં તાપ.
હાલો તો તાપ કરી નાખો. કોઈ દિવસ બનાવ્યો નથી, પણ આમને બનાવી છે પહેલી વાર. આની પહેલા એકવાર પુલાવ બનાવ્યો હતો, એ પછી આજે બનાવી છે એ પાછો. આપણે પહેલાં તો જો તપેલીમાં પાણી લઈ લીધું છે અને વરસાદી માહોલ છે એટલે છે ને ચૂલામાં તાપ થતા થોડીક વાર લાગશે, કારણ કે બંતળ છે ને પલ્લી ગયેલા હોય. અને આ લઈ લીધા છે આપણે બાસમતી ચોખા. તો આંધણ આવી ગયું છે, હવે આપણે ચોખા નાખી દેવાના અંદર. હવે આની અંદર હળદર નાખી દેવાની છે અને મીઠું. હવે આની અંદર છે ને આપણા બટેકા નાખી દેવાના છે. ચોખા થોડીક વાર સડી ગયા ને પછી બટેટા નાખ્યા, કારણ કે છે ને આસા પાતળા શેડવી નાખવાના છે. બટેટા જો કે અમુક નાખે તેને અમુક નોય નાખે. અને પુલાવમાં તો એવું છે કે ભાઈ જેટલી વસ્તુ નાખો ને એટલી હાલે, એટલે જાતના શાકભાજી અંદર નાખીએ કે આપણે અમારી પાસે જે હાજરમાં છે ને એ વસ્તુ આપણે એડ કરવાની છે, બાકી વધારાની વસ્તુ એડ કરવાની નથી. અને આમાં છે ને વટાણા હોય ને તો એ આ જોવે જ તે વટાણા, પણ અત્યારે આવાના કાંઈ વટાણા લેવા ગયા નથી અને વરસાદી વાતાવરણ હતું એટલે ઘરે જે વસ્તુ હાજરમાં છે ને એનાથી આપણે પુલાવ બનાવી નાખવાનો છે. અને ચોખાઈ તે આપણે મીડિયમ સડવા જોઈએ, આવું ખીચડી થાય ને એવા ન સડવા જોઈએ, એ ખાસ વાતનું ધ્યાન રાખજો. તો ચોખા સડી જાય ને એટલી વારમાં છે ને આપણે એક કોથમરી અને મીઠો લીમડો વાડીમાંથી લેવા જવાનો છે. તો જો આવી ગયા આ કોથમરી, જો આ છે પાતળી છે, ખોટી લેવાની છે. અને હવે હા જો વરસાદનું પાણી ભરાઈ ગયું છે અહીંયા આગળ મીઠો લીમડો છે આપણે. બસ
કઈ તેલ તો તેલ
તો છે ને પેલા સા ઠપકારી લઈ, પછી આપણે પુલાવનું કામગીરી આગળ વધારીએ. હું આવી ગયા,
કાજુ બદામ ખાવા. કાજુ બદામ ખાવા આવ્યા છે.
કાંઈ નથી ખાવાનું. હાલો તેલ નાખે છે અંદર,
એક ને ભૂલાઈ ગયું.
નાખી દે. તેલ બાકી હતું ભાઈ એટલે પાછળથી નાખ્યું છે. આમાં છે ને કાયમ જે રસોઈ રાંધતા હોય ને એમાં ભૂલાય નહીં ને, આ ક્યારેક બનાવતા હોય ને એટલે થોડુંક કહેવાય, હું યાદ ન હોય કઈ વસ્તુ નાખવાની હોય કઈ ન હોય. તો ચોખા સડી ગયા છે, આપણે બટેટા કાઢી નાખ પેલા.
ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ. હવે છે ને આપણે ગેસે વહી જવાનું છે, કારણ કે આ ચૂલે છે ને રોટલા બનાવવાના છે, એ માટે ફેરવી નાખ્યું છે. જો બધી સામગ્રી તૈયાર છે, કોથમરી, મરચાં, મીઠો લીમડો ને ડુંગળી સુધારી નાખી છે, બટેટા છે અને ટમેટા, અને આ આપણે જે વઘારનો મસાલો છે એ બધી જે નાખવું એ. તો તેલ નાખી દીધું છે. તો આ જો વઘારની સામગ્રી છે આપણે બધે, કાજુ, બદામ, દ્રાક્ષ, જીરું, એળસી, પછી મીઠા લીમડાના પાન છે, આ તમાલપત્ર અને લવિંગને બાદિયા, એટલા વસ્તુથી વઘાર કરવાનો છે. તેલ આવી ગયું, નાખી દે. હજી નથી આવ્યું, તેલ ઓછું આવ્યું હતું જો. હાલ છે, હાલ, કાંઈ વાંધો નહીં. આમ તો તેલ ઓછું આવેલું એ ધારો, કારણ કે છે ને કાજુ બદામ ને એવું છે ને ઓલું થઈ જાય, બળી જાય, એટલે છે ને બળે નહીં ને કાજુ બદામ, એ ધ્યાન રાખવું ખાસ. આ બાજુ જો મારામાં ગાંઠિયાનું શાક બનાવે છે કા. એક બાજુ પુલાવ બને છે ને એક બાજુ ગાંઠિયા. હવે મરચાં નાખી દેવાના. આની અંદર છે ને થોડુંક મીઠું નાખી દે એટલે છે ને આ ગ્રેવી મસ્ત રીતે સડી જાય, ગળી જાય. હવે ટમેટા નાખી દેવાના છે, કારણ કે જો ડુંગળી સડી ગઈ છે વ્યવસ્થિત રીતે. અહીંયા લગી વીડિયો જોતા હોય ને તો લાઇક ને શેર કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો હવે જો અત્યાર લગી તો બધું આમ વ્યવસ્થિત આવેલું છે, લગભગ તો સારો બનશે એક નંબર.
એકવાર બનાવ્યો હતો.
હા.
પણ એ વધેલા હાંસના વધેલા ભાતનો અને એકવાર મારી મોટી બેને બનાવ્યો. અમે બે વાર પહેલી વાર.
હા, અને કાજલબેને બનાવ્યો હતો, પણ એ હાજુના ચોખા વધ્યા હતા ને એ સવારે બનાવી નાખ્યો તો એનો પુલાવ કા. હવે આપણે બટેટા નાખી દેવાના છે, જે છે બાફેલા હતા ને એ.
બહુ ના હલાવ, મારે બટેટા ભાંગી.
હા, હવે થોડુંક આની અંદર માખણ નાખી દેવાનું છે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર છે ને થોડુંક લાલ મરચું એડ કરી દેવું અને ધાણા જીરું.
ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે આપણે ચોખા છે એ નાખી દેવાના છે. તો પુલાવ જો આવી રીતે ચોસે, જે પુલાવ મસાલો નાખવાનો બાકી છે અને કોથમરી નાખવાની બાકી છે. હાલ હવે પુલાવ મસાલો નાખી દે. પુલાવ મસાલા વગર છે ને સ્વાદ ન આવે પુલાવનો, એટલે પુલાવ મસાલો તો છે ને નાખવો જ પડે. આવો કંઈક બન્યો છે જો પુલાવ આપણો.
મસ્ત.
તો પુલાવ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જમવા બેસી જાય. કેવો લાગ્યો?
સારો મસ્ત.
સારો છે. હાલ નાખું.
નાખ નાખ. બહાર.
મસ્ત બન્યો.
મેં બનાવ્યો.
હજી આની અંદર છે ને વટાણા, કોબી અને ફુલેવર હોય ને તો આની કરતા બહુ મજા આવે, કારણ કે ત્રણ વસ્તુ આપણી પાસે હાજરમાં હતી નહીં ને, એટલે બકાડી દીધું છે એની વગર.
ગાજર.
તોય મસ્ત છે આ.